તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. મિત્રો, બંગાળની ખાડીમાં બની રહ્યું છે વાવાઝોડું. આ રાજ્યોમાં પવન સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ અને હવામાન તેના લઈને પણ આગાહીઓ વ્યક્ત કરી છે. અને વાત કરીશું કે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બની રહ્યું છે, આ વાવાઝોડાનું નામ શું આપવામાં આવ્યું છે અને વાવાઝોડું કયા વિસ્તારોની અંદર લેન્ડફોલ થતું જોવા મળવાનું છે, કયા વિસ્તારો વાવાઝોડાના કારણે પ્રભાવિત થતા જોવા મળવાના છે અને વાવાઝોડું કયા કયા વિસ્તારોની અંદર ભારે તબાહી મચાવશે તેના ઉપર પણ એક નજર કરવાના છે. તો જરૂરથી વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને તો વિડીયોને દિલથી એક લાઇક કરી અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે મિત્રો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. જેમાં મિત્રો સૌપ્રથમ તો વાત કરીશું કે વાવાઝોડાનું નામ છે એ સેન્યાર આપવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડી અને મલાક્કામાં બનેલું લો પ્રેશર હવે ડિપ્રેશનમાં બદલાવાનું શરૂ થઈ ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તેની અસરો આજથી અનુભવાઈ શકે છે, જેના કારણે ઉત્તર ભારતમાં ઠંડીનું મોજું વધુ તીવ્ર બનવાની ધારણાઓ છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ગાઢ ધુમ્મસની ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. દિલ્હી એનસીઆરમાં ઠંડીનું મોજું શરૂ થવાનું પણ છે, કારણ કે હવામાન વિભાગે આગામી 4 દિવસ માટે તાપમાનમાં સતત ઘટાડો થવાની આગાહી કરી છે. તો આ વાવાઝોડાની અસર ગુજરાતના વાતાવરણમાં થશે કે નહીં તેના અંગે શું આગાહીઓ વ્યક્ત કરી છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં સોમવારે આજે મિત્રો દિલ્હીમાં સરેરાશ 11 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. જોકે હવામાન વિભાગે બિહારમાં તીવ્ર ઠંડીની ચેતવણી જાહેર કરી છે. પટના હવામાન કેન્દ્રના જણાવ્યા અનુસાર આજે સોમવારે તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળ્યો છે. રાજસ્થાન શેખાવતી ક્ષેત્રમાં ઠંડીનું મોજું વધુ તીવ્ર બન્યું છે. પર્વતોમાં હિમાચલ પ્રદેશમાં નવી હિમવર્ષા થવાની ચેતવણી પણ જાહેર કરી દીધી છે. પ્રવાસીઓ અને સ્થાનિકોને સાવચેત રાખવાની સલાહ પણ આપવામાં આવી છે. વાવાઝોડાની અસર બંગાળની ખાડીમાં વિકસિત હવામાન પ્રણાલીના કારણે દક્ષિણ ભારતના પૂર્વીય દરિયાકાંઠાના રાજ્યો હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. હવામાન વિભાગે વાવાઝોડું સેન્યાર અંગે ચેતવણી પણ જાહેર કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ અંદમાન સમુદ્ર પર નીચું દબાણ ધરાવતું ક્ષેત્ર ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું હોવાથી આજે ચક્રવાત સેન્યાર વધુ તીવ્ર બનશે, જે વાવાઝોડું બનવાની પ્રક્રિયાનો એક ભાગ છે. હવામાન વિભાગના બુલેટિનમાં જણાવ્યું છે કે 24 નવેમ્બરે એટલે કે આજે દક્ષિણ આંદમાન સમુદ્ર પર ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે અને જેને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે તમિલનાડુ અને કેરળમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. આંધ્રપ્રદેશની અંદર પણ ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
હવામાન વિભાગે એમ પણ જણાવ્યું છે કે ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના દૈનિક રિપોર્ટમાં મિત્રો, કેરળ, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં ભારે વરસાદ માટે ચેતવણી છે જે જાહેર કરી દેવામાં આવી છે. બંગાળની ખાડીમાં અંદમાન સમુદ્ર નજીક બનેલા વાવાઝોડાના કારણે હવામાન વિભાગે 28 નવેમ્બર સુધી અંદમાન અને નિકોબાર ટાપુઓમાં ભારે વરસાદ માટે ચેતવણી જાહેર કરી છે. આ દરમિયાન કેરળમાં 26 નવેમ્બર સુધી અને તમિલનાડુની અંદર 26 નવેમ્બર સુધી ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે એમ પણ જણાવ્યું છે કે આંધ્રપ્રદેશ, પુડુચેરી અને આસપાસના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. વધુમાં મિત્રો, માહિતી જાણીએ તો આ વિસ્તારોની અંદર 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, સાથે સાથે વાવાઝોડાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. ગુજરાતમાં વરસાદ અને ઠંડી અંગે પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાત તથા દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું જોવા મળી શકે છે. તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો છે જે ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે. આ સાથે લઘુત્તમ તાપમાનની અંદર પણ કોઈ મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદની શક્યતાઓ કોઈ પણ જાતની દર્શાવવામાં આવી નથી, એટલે કે ગુજરાતનું વાતાવરણ સૂકું જોવા મળી શકે છે.